રાજ્યમાં આભમાંથી અગન વર્ષા વરસી રહી છે. બપોર થતાં જ શહેરમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર થઈ જાય છે, ત્યારે આવનારા ચોવીસ કલાક બાદ આંશિક રાહત મળશે. જે ચાલીસ ડિગ્રીને પાર ગરમીનો પારો જઈ રહ્યો છે તે ક્યાંક સાડત્રીસથી આડત્રીસ ડિગ્રીની વચ્ચે રાજ્યભરમાં નોંધાય તેવી આગાહી Ambalal Patel એ કરી છે.
આગ વખતે ગરમીમાંથી ક્યારે રાહત મળશે તે અંગે જોઈએ તો હવે આગામી લગભગ તારીખ દસ બાદ આગ વખતે ગરમીમાંથી રાજ્યના ઘણા ભાગોમાં રાહત મળવાની શક્યતા રહેશે, જેમાં વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ મહત્તમ ઉષ્ણતામાનમાં ઘટાડો થશે. પરંતુ તારીખ દસથી ચૌદમાં હવામાનમાં પણ ઘણો પલટો આવશે. ભારે આંધી, વંટોળનું પ્રમાણ વધશે અને સામાન્ય રીતે મધ્ય ગુજરાતના ભાગોમાં, અમદાવાદ, ગાંધીનગર વગેરે ભાગોમાં પણ પવનનું જોર રહેશે અને કેટલાક ભાગમાં સામાન્ય પવન દસ કિલોમીટરનો અને આંચકાનો પવન લગભગ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ, ચાલીસ કિલોમીટર પ્રતિ અવરનો રહેવાની શક્યતા રહેશે.